YUG SHAKTI GAYTRI, ફેબ્રુઆરી 2001. ગાયત્રી મંત્ર અદ્ભુત જડીબુટ્ટી. ગાયત્રી મંત્રની સાધનાથી માનવીના શરીરમાં રુધિરાભિસરણ, બ્લડ સર્ક્યુલેશનની પ્રક્રિયા એકદમ સરળ બને છે. રક્તનો સંચાર શરીરના પ્રત્યેક અંગ સુધી પહોંચે છે. સાથે સાથે લોહીની શુદ્ધિ પણ થાય છે. સૌથી મોટો અને મહત્વનો લાભ માનસિક શાંતિ જાળવવાનો છે. જેનું મન હળવું એનું જીવન હળવું. મનના અફાટ સાગરમાં ઉછળતા ઈર્ષ્યા, રાગ, દ્વેષ, ક્રોધ, ભય અને ચિંતાના મોજા શાંત પડે છે. શાંતિનો સાચો સાક્ષાત્કાર થાય છે. સંયમ વધે છે. શરીરમાં તાજગી, સ્ફૂર્તિનો અનુભવ થાય છે. કાર્યશક્તિ વધે છે. મનમાં સાત્વિક વિચારોનું બળ વધવાથી શારીરિક, માનસિક સમસ્યાઓ તથા રોગ નાબૂદ થાય છે. સમગ્ર જીવન હકારાત્મક બને છે. માનવી લીલોછમ તથા તાજો માજો લાગે છે. ગાયત્રી સાધનાની જડીબુટ્ટી ગાયત્રી મંત્ર જ છે. આજે વિશ્વભરના તબીબી નિષ્ણાતો કબૂલ કરે છે કે મોટા ભાગના શારીરિક, માનસિક રોગોનું મૂળ કારણ મન છે. સારા માઠા કર્મોનું મૂળ પણ મન જ છે. મન એ જ ઈશ્વર અને મન એ જ દેવતા છે. મનથી કોઈ પણ વાત છુપાવી ન શકાય. મનને આપણા ઋષિમુનિઓએ મરકટ એટલે કે માકડાની સાથે સરખાવ્યું છે. તે સતત ઠેકડા માર્યા કરે, પરંતુ તેની પ્રચંડ શક્તિની આપણને જાણ નથી. એક વખત મન નામના શક્તિશાળી મરકટ પર સંયમ નામની લગામ આવી જાય તો આખું જગત જીતી શકાય. ગાયત્રી મંત્ર સતત જપવાથી જીવનમાં સંયમ આવી જાય છે. ગાયત્રી મંત્ર જે વિવેક, સદ્વિચાર, સદ્ભાવના, પ્રેરણા, શાલીનતા, ઉજ્જવળ ભવિષ્ય તથા નવા યુગનો મંત્ર છે, તે આખા વિશ્વમાં ફેલાઈ જવાનો છે. ગાયત્રી મંત્રને એક જાતની જડીબુટ્ટી કહી છે. તેના દ્વારા માનવીને શાંતિ, આનંદ, ઉલ્લાસ અને આત્મસંતોષ મળે છે. લેખક શ્રી રામ શર્મા આચાર્ય. ભગવાન બુદ્ધ પ્રવજ્યા કરતા હતા. એક દિવસ એક બ્રાહ્મણના ઘેર પહોંચ્યા. જ્યારે બ્રાહ્મણને ખબર પડી કે આ બુદ્ધ છે, તો એણે મન મૂકીને ગાળો આપી, અપશબ્દો કહ્યા અને તરત જ નીકળી જવા માટે કહ્યું.
બુદ્ધ ઘણીવાર સુધી સાંભળતા રહ્યા. જ્યારે એ સજ્જને બોલવાનું બંધ કરી દીધું ત્યારે એમણે પૂછ્યું, દ્વિજવર, આપને ત્યાં કોઈ અતિથિ આવતા હશે તો આપ એમનું સુંદર ભોજન અને મિષ્ટાન્નોથી સ્વાગત કરતા હશો. એમણે જવાબ આપ્યો, એમાં કોઈ શંકા નથી. બુદ્ધ બોલ્યા, જો કોઈ કારણવશ મહેમાન તેનો સ્વીકાર ન કરે તો આપ એ પકવાનો ફેંકી દેતા હશો. બ્રાહ્મણે જવાબ આપ્યો, શા માટે ફેંકી દઈએ? અમે સ્વયં ગ્રહણ કરી લઈએ છીએ. બુદ્ધ આટલું કહી સ્મિત કરતા જતા રહ્યા. તો અમે આપની ગાળોની ભેટ સ્વીકારતા નથી, આપની વસ્તુ આપ ગ્રહણ કરી લો. રામકૃષ્ણ પરમહંસની માતા વૃદ્ધાવસ્થામાં ગંગા તીર્થ પર રાસમણીના કાલીઘાટ પર રહેવા લાગ્યા. રાણી રાસમણીના જમાઈએ એમના નિર્વાહ માટેની વ્યવસ્થા કરવાની ઈચ્છા દર્શાવી તો માતાએ કહ્યું, ના, મારે કશું જોઈતું નથી, હું મજામાં છું. રોજ સવારે ગંગા સ્નાન કરું છું અને કાલીમાનો પ્રસાદ લઉં છું. મારે માટે આ જ ઘણું છે. એમના ઘણા આગ્રહથી એમણે ફક્ત 2 પૈસાનું પાન મંગાવી એમનો આગ્રહ પૂરો કર્યો. આ સાંભળી તેઓ બોલી ઉઠ્યા, હા માં, જો આવો ત્યાગ ન હોત તો પરમહંસ દેવ કેવી રીતે જન્મ્યા હોત? માતા પિતાના સ્વભાવનો પ્રભાવ સંતાન પર અવશ્ય પડે જ છે.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.